ગરમ પાણીથી સ્નાન કરનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. શિયાળામાં જે લોકો ગરમ પાણીથી સ્નાન કરવાનું પસંદ કરે છે તેમને ઠંડા પાણીથી નાહવાના ફાયદા વિશે પણ જાણવું જરૂરી છે. ઠંડુ પાણી સ્વાસ્થ્ય માટે અનેક રીતે ફાયદાકારક સાબિત થાય છે. લોહીના પ્રવાહમાં સુધાર. ઠંડા પાણીથી સ્નાન કરવાથી શરીરમાં લોહીના પ્રવાહમાં સુધાર આવે છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. શરદી, ઉધરસ અને અન્ય ઋતુગત બીમારીથી બચવા માટે આ એક કુદરતી ઉપાય છે. ઠંડુ પાણી શરીરમાં એન્ડોર્ફિન હોર્મોન્સનું લેવલ વધારે છે, જે તણાવ અને ચિંતા ઘટાડવામાં મદદ કરે છે, જે એક નેચરલ સ્ટ્રેસ રિલીવર તરીકે કામ કરે છે. ગરમ પાણીથી નહાવાથી ત્વચા ડ્રાય થઈ શકે છે, પરંતુ ઠંડુ પાણી તમારી ત્વચાને હાઇડ્રેટ અને ગ્લોઈંગ રાખે છે. આ સાથે તે વાળને પણ મજબૂત બનાવે છે. ઠંડા પાણીથી સ્નાન કરવાથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે. તે તમને દિવસભર ઉર્જાવાન રાખે છે અને આળસને દૂર કરવાનું કામ કરે છે. ઠંડા પાણીથી સ્નાન કરવાથી તાપમાન સંતુલિત રાખવા માટે શરીરને વધુ કેલરી બર્ન કરવી પડે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. જો તમે જીમ કરતા હોય તો ઠંડુ પાણી સ્નાયુઓના થાકને દૂર કરવામાં મદદ કરે છે. તે સોજો ઘટાડવા અને રિકવરીમાં પણ મદદરૂપ થાય છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા આ વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.